હૈયું રે એ માળો માં તું દયાનો મીઠો દરિયો જો.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ તમને ખબર જ હશે કે વિક્રમભાઈ ઠાકોર ગુજરાતી સિંગર એવા એમના માતા મિત્રો ઓફ થઈ ગયા છે. ત્યારે મિત્રો, હાલમાં જ તેમના બેસણામાં મિત્રો અનેક મોટા મોટા કલાકારો આવેલા જોવા મળ્યા હતા. એવામાં જ મિત્રો, હાલમાં એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો જિજ્ઞેશભાઈ કવિરાજ જે મિત્રો વિક્રમ ઠાકોરના ઘરે આ બેસણામાં મિત્રો આવ્યા હતા અને તેમના માતાને સદગત ભગવાન તેમની ઓમ શાંતિ એટલે કે ભગવાન તેમના આત્માને, દિવ્ય આત્માને શાંતિ અર્પે એવી મિત્રો પ્રાર્થના કરી. અને મિત્રો, તે પણ હાલમાં જે આ વિડીયોમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે રાકેશભાઈ જિજ્ઞેશભાઈ બારોટ જે મિત્રો વિક્રમ ઠાકોરની બાજુમાં જ બેઠેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, એટલું જ નહીં પરંતુ મિત્રો અલગ અલગ મોટા મોટા કલાકારો જેવા કે કાજલબેન મહેરિયા, મમતાબેન સોની, બધા અલગ અલગ કલાકારો મિત્રો જે વિક્રમભાઈ ઠાકોરના ઘરે આ બેસણામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, એ વિડીયો પણ આપણે તમને લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ પહેલાં મિત્રો, હાલમાં જ તમને એક વાત જણાવી દઉં તો મિત્રો, આ જે વિક્રમ ઠાકોરના મમ્મી ઓફ થઈ ગયા એની પહેલાં એક વિડીયો પણ વિક્રમ ઠાકોરનો અને એમના મમ્મીનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં મિત્રો વિક્રમ ઠાકોર એક ચાલુ શૂટિંગમાં તેમના મમ્મીને વિડીયો કોલ કર્યો હતો અને આ વિડીયો કોલમાં એમના મમ્મી થોડા બીમાર હતા. ત્યારે એવી વાત પણ થઈ હતી કે વિક્રમ ઠાકોરે એવું કીધું હતું એમના મમ્મીને કે બાને તો જે આટલી શૂટિંગ પૂરું કરીને આવું ને પછી પિક્ચર જોવા લઈ જવાના છે. અને ત્યારે જ મિત્રો બા પણ ખૂબ ખુશીથી મિત્રો હસી પડ્યા હતા અને પરંતુ મિત્રો થોડાક બીમાર હોવાના કારણે હાલમાં તે મૃત્યુ પામ્યા છે. અને એ બાદ મિત્રો, હાલમાં જ વિક્રમ ઠાકોરના ઘરે આ ખૂબ જ દુઃખની ઘટના બની છે. પરંતુ મિત્રો, હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જિજ્ઞેશભાઈ કવિરાજનો, જિજ્ઞેશભાઈ કવિરાજ જે વિક્રમ ઠાકોરના ઘરે આ બેસણામાં ગયા છે એ વિડીયો આપણે તમને બતાવીએ. એ પહેલાં મિત્રો, આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો એ ખાસ નીચે કોમેન્ટમાં દર્શાવવાનું ભૂલતા નહીં અને વિક્રમ ઠાકોરના મમ્મીને ભગવાન શાંતિ અર્પે એ માટે ઓમ શાંતિ લખવાનું ખાસ ભૂલતા નહીં મિત્રો. તો જોઈ લો હવે વિડીયો અને વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો.
તોલું તારી તોલે કોઈ ના આવે જો એ દાન કે.